બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી બનાસ નદીમાં કોની રહેમ નજર હેઠળ આ રીતનો કાળો કારોબાર ચાલી રહ્યો છે? અધધ શિહોરી બનાસ નદીમાંથી કેટલી રેત ઉપડી ગઈ. શિહોરી બનાસ નદીમાં એક પણ લીઝ પરવાનો નથી તો પણ ખુલ્લે આમ ગાડીઓ ભરાઈ રહી છે. શિહોરીમાંથી ગાડી ભરી નીકળવાનો રસ્તો નથી, પાછલા બારણેથી કંબોઈ દુદાસણ થઈ ભરી નીકળે છે. આ કાળો કારોબાર તંત્રની રહેમ નજર હેઠળ ચાલતો હોય તો જ આટલી ગાડીઓ ભરાતી હોય ને તંત્રની રહેમ નજર હોય તો શિહોરી બનાસ નદીમાંથી આટલી મોટી રેત ઉપડતી હોય. તંત્રની રહેમ નજર હેઠળ જો તંત્રની રહેમ નજર ના હોય તો કોઈની તાકાત છે કે આટલી મોટી રેત ઉપાડી ગયા હોય? એક કહેવત છે કે દુનિયા ઝુકતી હૈ લેકિન ઝુકાને વાલા ચાહીએ. આ કહેવત સાચી પડી હોય તેમ લાગી રહ્યું છે. કેટલી વાર સમાચાર પ્રસિદ્ધ થયા છતાં કોઈ અધિકારીના પેટનું પાણી પણ હલતું નથી. અમારા રિપોર્ટર ત્યાં શિહોરી બનાસ નદીમાં ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી રહ્યા છે કે કેટલી રેત ઉપડી ગઈ છે, તો પણ લગતા વળગતા કોઈ અધિકારીના નજરમાં આવતું નથી. આ ખનન કરતા માફિયા આવા અધિકારીઓના કેટલા ખિસ્સા ગરમ કરતા હશે તે એક પ્રશ્ન છે, તે પણ જાણવું જરૂરી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના જીવાદોરી ગણાતી બનાસ નદીમાં ખુલ્લેઆમ રેતની ચોરી થઈ રહી છે. અહીંયા કોઈ પણ એક લીઝનો પરવાનગો આપવામાં આવેલો નથી ને કેટલી રેત ભરાઈ છે અમારા કેમેરામેન ત્યાં બતાવશે.